એટલે મારા ઘરવાળાએ મને કાઢી મૂકી મને ને મને આ મને કે તું જ નહીં જોઈતી બસ.
હે, કેમ?
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મારે કામ બામ કરીએ જઈશ.
कैसी तबीयत है? अच्छी नींद आ रही है? बढ़िया। खाया कुछ?
નહીં.
क्यों नहीं खाया? फ्रूट्स वगैरह जो दिए तो वो नहीं खाए? वो कहाँ पे है?
શું?
दवाई गोली दी आपको वो भैया ने, चाय वाले ने दी थी?
હા હા હા.
अच्छा, वो नशे में थे इसलिए सो रहे थे।
क्या नाम है बहन आपका?
मेरा नाम संतोष.
संतोष।
हम्म।
पूरा नाम?
संतोष संतोष.
आपका पूरा नाम क्या है?
સંતોષ શંકરભાઈ, કંકુબેન શંકરભાઈ. ऐसा.
ગુજરાતી બોલો છો?
હમ.
કઈ બાજુના છો તમે?
હું અમદાવાદની છું.
અમદાવાદ કઈ જગ્યાએ?
હા, વાસણ ભવાનીનગર નહીં.
વાસના, ભવાનીનગરના છો?
હમ.
તો સરગાસણ ગામ અહીંયા ગાંધીનગર કેવી રીતના આવ્યા?
અહીંયા જ પડ્યા રહું છું હું બસ.
કેમ?
મારા ઘરે નહીં જાતી.
કેમ, શું થયું?
એટલે મારા ઘરવાળાએ મને કાઢી મૂકી મને ને મને આ મને કે તું જ નહીં જોઈતી બસ.
હે, કેમ?
તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મારે કામ બામ કરીએ જઈશ કે એમ.
તો કેટલા દિવસથી તમે અહીંયા છો?
અહીંયા જ પડી રહું છું તો કાંઈ બી કામ હોય ને તો કરી લો, એવું કાંઈ કોઈ બી ને એવું છે.
અચ્છા, તો બીજું કોણ છે તમારા ઘર પરિવારમાં?
કોઈ નથી, મારા મમ્મી પપ્પા નહીં મળી ગયા.
અચ્છા, આ મેડમ છે તમારા વાળને બધું કાપીને નવડાયા તમને?
હા હા, એમ નહીં આવે.
તો આમનો ફોન આવ્યો તો મને કે એક બેન છે ને આવી રીતના હાલતમાં છે.
હા, <laughs> બરાબર.
તો કેટલા દિવસથી તમે અહીંયા આવી ગયા છો આમ?
આમ પડી રહું છું દાદા, પડી રહું. જે કામ હોય ને તો કામકાજ કોઈનું કરી કરી કરીને આપી દઉં છું.
પણ આમ કેટલા ટાઈમથી?
હા, એવું ને પછી કોઈના ઘરે બળે જાતે તમે બેસું.
ના ના, બેસવું નથી, બેસવું નથી, તમે બોલો, વાંધો નહીં.
હા, તો પછી કોઈનું કામકાજ કરીને આપી દઉં છું, એવી છોકરી છું હું.
હે,
હમ. ને કોઈના જોડે જાતી બાતી નહીં.
ચાર પાંચ મહિના થઈ ગયા હશે રોડ ઉપર?
હમ.
તો બેન, આ રીતના રાતે આ રીતના બધે સુવાનું બધું કેવી રીતના કરવાનું?
એટલે કોઈ કામ હોય ને તો કે જો કરી આપીશ એમ હું તો કહું છું ખાલી બસ.
અચ્છા, અમે આશ્રમ ચલાવીએ છીએ. આ રીતના જે લોકો રોડ ઉપર રહેતા હોય ને એ લોકોને બે ટાઈમ ખાવા પીવા રહેવાનું, તો ત્યાં આવું છે તમારે?
એ બાજુ નહીં આવે, હું કામકાજ હોય ને તો કરી આપીશ તમને એમ કહું.
હા,
दीदी, तो ये आपको है ना अच्छी जगह ले जाएंगे जहाँ पे आपको खाने का अच्छा मिलेगा, रहने को अच्छा मिलेगा। देखो आप अभी दिन भर धूप में बैठे रहते हो, यहाँ पे ऐसी जगह पे सोते हो, वहाँ पे अच्छा सा आपको बिस्तर देंगे सोने के लिए, आपको अच्छा खाना देंगे, नहाने वगैरह की भी वहाँ पे पूरी व्यवस्था है, आपको कहीं पे भी जाने की जरूरत नहीं पड़ेगी, समझ रहे हो?
હમ. હા.
तो कोई दिक्कत नहीं, ऐसी जगह तो जाना चाहिए ना हमको, है ना?
હમ. હમ.
આને
હમ.
हाँ जाएंगी, बिल्कुल जाएंगी।
આપણે હે ને વન એટ વન ગાડી બોલાવીએ ને, મહિલા મહિલાની ગાડી આવે ને, મહિલા પોલીસની, એની ગાડી બોલાવી છે ને, એટલે આપણે ત્યાં પોલીસનો રિપોર્ટ લઈને પછી આપણે જતા રહીએ આપણા આશ્રમમાં.
હા. હમ.
ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાનું. આ રીતના રોડ ઉપર થોડી રહેવાય?
ના ના.
રહેવાય આવી રીતના? તમારા દીકરા કે દીકરી છે?
છોકરી બે બે છોકરીઓ નથી મારે, બે છોકરા છે, બે છોડીઓ છે. આ બે, એકનું નામ આરતી છે, એકનું નામ સંગીતા છે, એકનું નામ મહેન્દ્ર છે, એકનું નામ મિતેશ છે.
હા, અચ્છા, ચાર દીકરા દીકરી છે.
હમ.
તમારા ઘરવાળા શું કરતા હતા?
એ પેલા મને બોલાવતા જ નતા, મારી મમ્મી પપ્પા હતા તો આ એમને સુવાવડ કરાવી દીધી અહીંયા જ ઘર મા મા મમ્મી પપ્પાના ઘર.
હા, સંતોષબેન, આખું તમારું નામ શું કીધું? શંકરભાઈ.
હમ.
પછી કેવા તમે?
આમ હારા છીએ દાદા.
એમની અટક અટક તમારી શું છે?
પત્ની આ આ મારા પપ્પા છે ને મરાઠી છે ને હું એ બી મરાઠી છું.
હા, મરાઠી છો? અચ્છા,
તો હું કઈ કામ હોય ને તો કરી કાઢું એવી છું.
હા હા હા. તમારા વાળની હાલત કેવી ખરાબ થઈ ગઈ, બેને મને વિડીયો બતાવ્યો. તો આવી રીતના થોડી રહેવાય બેન. સાત આઠ મહિના તમે અહીંયા છો કે વધારે ટાઈમ થઈ ગયો?
ના ના, વધારે ટાઈમ નહીં, હજુ કોઈ વધારે ટાઈમ
તમારો વિડીયો અમને મોકલ્યો તો એમાં તો વધારે લાગે છે.
એક મહિના જેવું થઈ ગયું છે.
એક મહિનો નહીં, વાળની હાલત જોઈને તો તમારે વધારે લાગે છે. આ તો અહીંયા શું છે, શૌચાલય છે, ત્યાં તમને નવડાવ્યા, ધોડાવ્યા અને ફ્રેશ કર્યા મેડમે.
એટલે હું હટે નહીં આવીશ એમ કે.
તો એ રાત્રે તો આ રીતના રોડ ઉપર સારું નહીં, હે ને બેન?
હમ.
આટલા મસ્ત સમજદાર છો તો તમારે સારી જગ્યાએ લઈ જઈએ અને તમે સારું જીવન જીવવાનું, હે ને?
હમ.
પછી તમારા ઘરવાળા જો જવું હોય તો મને કહેજો, તો તમે એમને બોલાવીને એમને આપણે ત્યાં બોલાવીશું, હા ને?
હા હા.
હવે ગાડી આવે એની રાહ જોઈએ આપણે.
મારા ઘરવાળાનું નામ સરવણ છે.
શ્રવણભાઈ છે?
હમ.
અચ્છા, તો મમ્મી પપ્પા ક્યાં રહેતા હતા?
એ અમદા આ ભવાનીનગર નહીં આપણું, ત્યાં ગાડી જ રહેતા હતા.
હા, અચ્છા, બધા ત્યાં જ રહે છે તમારા મમ્મી પપ્પા, સાસુ સસરા ને બધા?
બધા બધા.
અચ્છા, અચ્છા, ત્યાં આવું છે ને?
કામ હોય ને તો કહેજો, હું કરી આપીશ, બસ. એવું.
પગાર લેશો?
પગાર બગાર કશું નહીં, કામકાજ કરી દઈશ, બસ.
એમનેમ કરી દેશો તો વાંધો નહીં.
હમ. હા હા.
લો,
ये इन्होंने मुझसे भी ऐसा पूछा था कि आपके पास भी कोई काम हो तो आप मुझे बता सकते हो, मैं कर सकते हैं। आप इनके साथ जाएंगे ना, आपको काम देंगे, आप करेंगे? <laughs> नहीं, वहाँ पे कुछ नहीं करना है आपको।
ના, કચરા પોતું વાસણ બાસણ હોય ને તો કરી.
आ, नहीं नहीं, आपको कुछ नहीं करना है वहाँ, आपको अच्छे से रहना है।
કંઈ વાંધો નહીં, ત્યાં કરજો. બધા હશે ને દાદા દાદી તમારા જેવા ઘણા બધા છે, એ લોકોને નવડાવવાના, પ્રેસ કરવાના, એ લોકોની
હા
नहीं, वो कर सकते काम के लिए।
સેવા કરવાની, હા ને?
હા.
કશો વાંધો નહીં, ગાડી આવે નહીં આપણે રાહ જોઈએ ને.
હો.
હા દોસ્તો, જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અત્યારે સરગાસન ચોકડી પાસે આવ્યા છીએ અને એક બેનની હાલત ખૂબ જ ખરાબ હતી.
नहीं, वो ऐसे वो
એમના કહે છે કે પારિવારિક નાનો મામલો છે અને અમે ક્યાંય પણ પારિવારિક મામલામાં ક્યાંય પણ દખલગીરી નથી કરતા, માત્ર ને માત્ર બેનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અત્યારે અમે આવ્યા છીએ. અને અત્યારે એકસો એક્યાસી જે મહિલા હેલ્પલાઇન નંબર ચોવીસ બાય સેવન જે અમદાવાદની અંદર અને ગાંધીનગરની અંદર, ગુજરાતની અંદર સમગ્ર જગ્યાએ આવી રીતના કાર્યરત છે, એમને ફોન કર્યો છે અને મેડમ અત્યારે રસ્તામાં આવે છે, કાઉન્સિલિંગ એમનું કરશે અને એમની સાથે અમે પોલીસ વેરિફિકેશન કરીને એમને અમારા શેલ્ટર હોમ જ્યાં લઈ જઈશું. અને મેડમ છે એમનો ફોન આવ્યો હતો જે help ડ્રાઈવ ફાઉન્ડેશન તરુણભાઈ મિશ્રા અમારા ભાઈના ફોન ઉપર, અને ત્યાંથી અમારો કોન્ટેક્ટ નંબર આપ્યો હતો અને અમે લોકો અત્યારે એમને અહીંથી અમારા શેલ્ટર હોમ લઈ જઈશું. બસ દોસ્તો, ક્યાંય ને ક્યાંય આવું સારું કામ અમદાવાદની અંદર અને આસપાસના વિસ્તારની અંદર કામ કરવાની કોશિશ કરી રહ્યા છીએ અને બેનની જે પણ પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને અમે લોકો અત્યારે એમને શેલ્ટર હોમ લઈ જઈશું, ત્યાંથી એમના પરિવાર સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડી દેજો, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ. તો કન્ટિન્યુ જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો.
આવો બેન, લઈ લો તમારે ઠેલી લઈ લો ને. હા, આવતારો, આવો અંદર આવો ને.
કોઈ કામ હશે ને તો કહેજો મને.
હા, અહીંયા તમારે કામ જ કરવાનું છે ને?
હમ
આવશે ને બેન?
હમ
કેવું લાગે હવે?
હા, સારું સારું.
સારું લાગે ને?
હમ
ત્યાં રોડ કરતાં સારું છે ને?
હમ અહીંયા સારું.
કામ તો કરવાનું, પણ તમારે શાંતિથી બે ટાઈમ ભગવાનનું નામ લેવાનું શાંતિથી.
હમ
અંદર બહુ બધા દાદી છે, સવારે હું તમને બતાવીશ.
હમ સારું સારું.
હા ને?
હમ
આ વાળમાં તમે શું થઈ ગયું હતું? આ બધું કેવું થઈ ગયું હતું?
એ નહીં કાપ્યા, જો જોયું નહીં તમે?
હા, જોયું ને,
હમ તો બસ, તો પછી
ઓલા બેને કાપ્યા ને, તેમ એટલા બધા કેમ વાળ વધારી દીધા તમે એ રીતના?
વધાર્યા નતા એટલે જુઓ પડી ગઈ હતી માથામાં.
કેમ?
એ જુઓ પડી ને આ બે અઠવાડિયા છે ને ધોયું નતું ને માથું, એટલે જુઓ પડી ગઈ હતી.
હમ હા,
પહેલાં ધોઈ ધોઈને રાખતી હતી માથું.
તો હવે કેમ નતા રાખતા?
એ એ પેલ જેવું નહીં રહ્યું એટલે એ કહું તો તમને હું.
કઈ ટેન્શન છે તમને?
હા, ના ટેન્શન નહીં, એટલે કામકાજ કરી દઈશ બસ, ને ખાલી મને મજૂરી આપી દેજો બસ.
કેટલી મજૂરી આપવાની?
જે મજૂરી મળે તો એ આપી દેજો.
હે, તો અહીંયા કામ નહીં કરવાનું તમારે,
હમ એટલે હું જે કામ કરે, કામ તો જે કચરા પોતું વાસણ બાસણ હશે ને એ કરી આપીશ બસ.
કામ નહીં કરવાનું અહીંયા. બે ટાઈમ ખાવા પીવાનું રહેવાનું શાંતિથી.
હા, સારું હારું.
હે ને?
હમ.
કપડાં બી તમને સવારે નવા આપશે.
હા.
અત્યારે રાતે દોઢ બે વાગ્યા છે, એટલે શું છે, તમને ખાલી અત્યારે વ્યવસ્થા કરી દે સુવાની.
હમ.
પણ આ રીતના રોડ ઉપર હવે બીજે ક્યારે નહીં જવાનું ને.
હમ.
તમારા ઘરે જવું હોય ને તો તમારા ઘરનો કોન્ટેક્ટ કરીશું આપણે, પણ બીજે આવી રીતના રોડ ઉપર નહીં જવાનું.
હમ. હા.
સારું લાગે રોડ ઉપર?
હમ.
સારું લાગે સુવાય આવી રીતના?
ના ના ના. ના ના ના, એકલાને હોય તો ઘરવાળાને જોઈ લીધો મેં.
હમ
તો ઘરવાળો એક રૂપિયાનો થપ્પો મને એ બતાવ્યો નહીં કે મને એક રૂપિયો વાપરવા આપ્યો નહીં એટલો, મને મા પપ્પા જેટલો.
હમ હમ હમ
તો હું ખાલી કામ એ મેં જ પડી રહેતી હતી, તો એ ઘરવાળાએ મને સાથ જ નહીં આપ્યો. તો મેં કીધું જા હવે તારા છોકરા લઈને, મારે નથી તારી ઘેરે જવું, એની એની જોડે જ નથી જતી હું.
હા હમ
ને મારું જે હશે ને મજૂરી, મહેનત મજૂરી કરી આપીશ તમને, બસ. એમ કહું.
વાંધો નહીં ને, રો અરે વાંધો નહીં.
હા.
દોસ્તો, અત્યારે ફીલ હા, તો વાંધો નહીં, અહીંયા રહેવાનું કે જવાનું નહીં આપણે.
તમે રાખશો એમ રહીશ, બસ. હા.
હા, તમારે જમવું છે અત્યારે કંઈ?
અત્યારે નહીં ખાવું.
દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જુઓ છો તે રીતના સંતોષબેન નામ છે અને ખૂબ જ સરસ મજાના, મતલબ કહેવાય કે વાત કરે છે અને એમને નાની મોટી તકલીફ છે, જે પણ છે એમની પારિવારિક, અમે ક્યાંય પણ એમાં ઇન્વોલ્વ થવા નથી માગતા. એમને ખૂબ જ વધારે વાળ થઈ ગયા હતા અને ત્યાંના એક બેન છે, એમનો ફોન આવ્યો હતો મેડમનો અને પોતે એમને પોતાની એમની સેવા કરી હતી ત્યાં. મતલબ કહેવાય કે એમને નવડાવી ધોવડાવીને વાળ કટિંગ કરીને એકદમ. તો ક્યાંય ને ક્યાંય આવા લોકો પણ હોય છે કે આવા લોકો જે રોડ ઉપર દેખાતા હોય છે એ લોકો માટે પોતે સમય આપે છે. તો દોસ્તો, વારંવાર અમે એટલે કહેતા હોઈએ છીએ કે સમય વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે આ લોકો માટે, કે આ સમય આપવાથી એ લોકોનું જીવન બદલાય છે. માત્ર ને માત્ર પૈસા આપવાથી કે જમવાનું આપવાથી એમનો સમય બદલાતો નથી અને એમનું બદલાવ લાવવાની કોશિશ કરવા માટે સમય સમય તમારે આપવો પડે છે અને સમય આપ્યા બાદ જ એમનો બદલાવ આવે છે. અમે કમસે કમ દસ વાગ્યાના ગયા હતા, અત્યારે એક વાગ્યો છે. ત્રણથી ચાર કલાક અમે લોકો એમને સમય આપીને સમજાવીને સારી રીતે એકસો એક્યાસીની મદદથી લઈને આવ્યા છીએ એમાં શેલ્ટર હોમ. અને જે પણ લોકો ત્યાં એમના માટે મદદ કરતા હતા એ લોકો બેથી ત્રણ બેન દીકરીઓ હતી અને એક ભાઈ હતા, એ બધા મળીને એમની સેવા કરી છે ઘણા દિવસોથી અને એમનો ફોન આવ્યો હતો અને અમે લોકો ત્યાં પહોંચીને લઈને આવ્યા છીએ. તો બસ દોસ્તો, તમારી આસપાસ ક્યાંય પણ આવા લોકો દેખાય તો તમે પોતે એને થોડો સમય આપો અને આવા લોકો પાસે તમે બેસીને એમની વાત સાથે વાતચીત કરો કે એમને કઈ કન્ડિશનની અંદર કેમ આવ્યા છે, શું છે આ પરિસ્થિતિ. તો તમે પોતે જ આ કામ કરી શકશો. પરંતુ તમે પણ આવી રીતના એકસો એક્યાસી કે કોઈ પણ એવી હેલ્પલાઇન નંબર ઉપરથી મદદ લઈને, સલાહ સૂચન લઈને તમે એમની પાસે સમય આપીને જીવન બદલી શકો છો. બસ સુંદર મજાનું કામ આપના આશીર્વાદથી કરી રહ્યા છીએ અમદાવાદની અંદર. તો આપના આશીર્વાદ આપજો અને અમને સાથ સપોર્ટ આપતા રહેજો. અને બેન માટે અમે લોકો અત્યારે બનતો પ્રયત્ન કરીશું કે વધારે સારું જીવન જીવી શકે અને એમના પરિવાર સુધી પણ પહોંચવાનો પ્રયત્ન કરીશું. તો કન્ટિન્યુ રહેજો, આપના દરેક ગ્રુપમાં શેર, વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે sarvasamarthfoundation, એને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.